Ahmedabad પોલીસે ડિટેઈન કરેલા અને પાર્ક કરેલા વાહનોમાં આગ લાગવાની ઘટના બની. ઓઢવ બ્રિજ નીચે રાખેલા વાહનો અચાનક લાગેલી આગમાં બળીને ખાખ થઈ ગયા, જ્યારે પોલીસ ઊંઘતી રહી. પોલીસની બેદરકારીના કારણે વાહન ચાલકોને લાખો રૂપિયાની નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. તેવામાં સવાલ એ ઉઠ્યો છે કે વાહન માલિકોને થયેલા નુકસાનનું શું? શું પોલીસ નુકસાનીનું વળતર આપશે? હા કે ના? શું કહે છે આના પર પોલીસ? જોઈ લો. પોલીસ ઊંઘતી રહી, 35 વાહનો થયા ખાખ, વાહન માલિકોને સવાર સવારમાં લાગ્યો ઝટકો. Ahmedabad શહેરના રિંગ રોડ પર ઓઢવ બ્રિજની નીચે ટ્રાફિક પોલીસ દ્વારા ડિટેઇન કરવામાં આવેલા વાહનોમાં આગ લાગવાની ઘટના બની હતી. વહેલી સવારે અચાનક જ વાહનોમાં આગ લાગતા ફાયર બ્રિગેડની બે ગાડીએ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લીધી હતી. ઘટનાની જાણ થતાં પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ ત્યાં સુધીમાં તો આગમાં કુલ 33 ટુ વ્હીલર અને બે ગાડીઓ ખાખ થઈ ગઈ હતી, જેમાં 22 ડિટેન કરેલા વાહનો અને 11 પાર્ક કરેલા ટુ વ્હીલર હતા. ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે વાહનો બ્રિજ નીચે પાર્ક કરેલા જોવા મળી રહ્યા છે. એક વ્યક્તિ ત્યાંથી પસાર થાય છે અને પછી અચાનક આગ ફાટી નીકળે છે. જો કે આ અંગે પોલીસનું શું કહેવું છે, જરા તે પણ સાંભળો.
આજરોજ સવારે 7 વાગ્યાના સુમારે અમારી ટ્રાફિકની ઓઢવ બીટની પાસે અમારા 207 મુજબ ડિટેન કરેલા વાહનો તેમજ બિનવારસી વાહનોમાં અચાનક અગમ્ય કારણસર આગ લાગેલી. એમાં 34 જેટલા વાહનો બળેલા અને નાનું મોટું નુકસાન થયેલ છે.
સર, આગ લાગવાનું કારણ?
કોઈ રાહદારી અથવા કચરો સાફ કરવાવાળાએ, મને એવું લાગે છે કે ઢગલા ઉપર, કચરાના ઢગલામાં કંઈ બીડી જેવું ફેંકી દીધેલું હોય અને આગ લાગી હોય એવું શંકા છે.
હાલ કઈ દિશામાં સર તપાસ હાથ ધરાઈ?
હાલ અમે એફએસએલ ઓઢવ પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ દાખલ કરેલી છે અને એફએસએલ અધિકારીને સ્થળ ઉપર બોલાવેલ છે.
ઘટના તો ઘટી ગઈ, પરંતુ સવાલ એ થાય છે કે વાહન માલિકોના નુકસાનનું શું? પોલીસે ડિટેન કર્યા હતા તો શું પોલીસ વળતર ચૂકવશે? જો કે આ અંગે જ્યારે અમે પોલીસ અધિકારીઓ સાથે વાત કરી તો તેમણે એવો જવાબ આપ્યો કે જે વાહનોનો વીમો હતો તેમને વળતર મળશે, બાકી નહીં મળે. એટલે કે વાહનો પોલીસે ડિટેન કર્યા, પોલીસના કબજામાં હતા ત્યારે સળગી ગયા અને હવે પોલીસે વળતર આપવાની વાત પરથી હાથ ઊંચા કરી દીધા છે. બીજી તરફ સફાઈ કર્મીઓએ કચરો સળગાવ્યો હોવાથી આગ લાગ્યાનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે. જો કે ચોક્કસ કારણ અંગે હાલ પોલીસ તપાસ કરી રહી છે. કેમેરામેન નરેશ સોલંકી સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.